ચીમન સાથે ફોન ઉપર વાત કર્યા પછી રૂપલી પણ આજે ખુશ હતી. સવિતાબેન બહારથી આવ્યા ત્યારે રૂપલી વિચારોમાં ખોવાયેલી હતી અને હજુ ફોન પાસેની ખુરશી ઉપર બેઠી હતી. એના મોં ઉપર ખુશી સાફ ઝલકતી હતી. રૂપલી એટલી વિચારોમાં ખોવાયેલી હતી કે સવિતાબેન કમરાના દરવાજા આગળ આવી ગયા ત્યાં સુધી એને ખબર ન પડી. એણે રૂપલીના મુખ ઉપર ખુશી જોઈ. એ ખુશી જોતા સવિતાબેન પણ વિચારમાં પડી ગયા, પરંતુ એણે રૂપલીને કંઈ પૂછ્યું નહીં, ચૂપચાપ કામે લાગી ગયા. એકાદ કલાક પછી ગોપી અને ચંપા આવી ત્યારે રૂપલી સાંજની રસોઈની તૈયારી કરતી હતી. ગોપી અને ચંપા આવી એ ખબર પડતા જ રૂપલી રસોડામાંથી બહાર આવી અને બંનેને હરખથી આવકાર્યા. ગોપી સ્કૂલેથી ઘરે આવતી ત્યારે રૂપલી રાજી થતી, પરંતુ આ રીતે સામે આવકારવા ન આવતી. ગોપી આવતી ત્યારે મોટે ભાગે રૂપલી રસોડામાં જ હોય એટલે ગોપી સામેથી એની પાસે જતી અને ઊભી ઊભી સ્કૂલે શું બન્યું એની વાતો કરતી અને રૂપલી પણ ગોપીની વાતમાં ખોવાઈ જતી અને હરખાતી. મમ્મીને રસોડાની બહાર આવી એને આવકારતા જોઈ ગોપીને આશ્ચર્ય થયું. એ રૂપલી સામે જોવા લાગી. ગોપીને એની મમ્મીના ચહેરા ઉપર ગજબની ચમક અને ખુશી દેખાતી હતી. એની મમ્મીનો ચહેરો જોઈ ગોપીએ પૂછ્યું, મમ્મી, આઈ જે તારો ચહેરો કેમ અલગ લાગે છે? આઈજે આટલી ખુશ કેમ છો? કાંઈ નવીન છે? ગોપીના સવાલો સાંભળી રૂપલી ક્ષોભીલી પડી ગઈ. એણે ક્યારેય વિચાર્યું નહોતું કે અંદરની ખુશીનો એનો ચહેરો ચાળી ખાશે. રૂપલીએ ચહેરાના હાવભાવ બદલવાની કોશિશ કરી, પરંતુ એને સફળતા મળી નહીં. રૂપલી બોલી, મારી દીકરી આવી એની ખુશી છે. આ સાંભળી ગોપી તરત બોલી, હું રોઈઝે આવું છું ને તું રોઈઝે ખુશ હો છો, પણ આઈઝે તારી ખુશી કાનિક અલગ જશે. ગોપીની વાત સાંભળી રૂપલી એને જોઈ રહી અને વિચારવા લાગી, દીકરી કેટલી મોટી થઈ ગઈ. માનનો ચહેરો વાંચી માનને જાણી લે છે. એને મારે કેમ કહેવું કે આ ખુશી તારા કારણે છે? રૂપલી વિચારતી હતી એવામાં સવિતાબેન ખાટલે બેઠા બેઠા વચ્ચે બોલ્યા, તારી માં ખુશ છે ઈ જ મોટી વાત છે, ઈને ખુશ રેવા દે, તું ને સંપા લુઈગડા બદલી લિયો. દાદીની વાત સાંભળી ગોપી અંદર કમરામાં જતી રહી, એની પાછળ ચંપા પણ ગઈ. બીજે દિવસે રૂપલી ઉઠી, ઉઠીને એણે સાડી પહેરી. સાડી પહેરી એણે એના વાળ ઓળ્યા. વાળ ઓળી પાછળ અંબુડો બાંધી અરીસા સામે જોવા લાગી. અરીસો મોટો હતો. દિવાલમાં બનાવેલા મોટા કબાટના એક દરવાજામાં અરીસો જડેલો હતો. અરીસામાં એ આખી દેખાતી હતી. આજે અનાયાસે ઘણા સમય પછી રૂપલીએ અરીસામાં પોતાનું નખશિખ દર્શન કર્યું. એ પોતાને અરીસામાં નિરખતી હતી ત્યાં એની નજર એની ખાલી માંગ ઉપર ગઈ. માંગ ખાલી લાગતા જ એના જમણા હાથની ચારેય આંગળી એની માંગમાં ફરી. માંગ સૂની લાગી અને વિચારવા લાગી, જેના માટે મેં માંગ ખાલી રાખી હતી એની હવે હું રાહ જોઉં છું.
મેં મારા મનને મક્કમ કર્યું હતું કે એને ક્યારેય હું મારી જિંદગીમાં પ્રવેશવા નહીં દઉં. જ્યારે ગોપીએ એની સાથે વાત કરી એ ખબર પડી ત્યારે મેં મારા મગજનું સંતુલન ગુમાવી દીધું હતું. ગોપી યાદ આવતા જ એને ગોપીની વાત યાદ આવી ગઈ. ગોપીની વાત યાદ આવતા જ એ ફરી વિચારવા લાગી. ગોપીએ જ્યારે કહ્યું કે હું તને અને બાને ન્યાય અપાવીશ ત્યારે લાગ્યું હતું કે આ છોકરી બધાને મનાવી લેશે, પરંતુ હું કદાચ નહીં માનું. પરંતુ આજે ઉલટું થઈ ગયું છે. આજે હું બધાથી પહેલા માની ગઈ છું. મારું દિલ પહેલા પીગળી ગયું છે. હવે મારે એ બંનેને મનાવવા પડશે. આવું કેમ થયું? મારામાં એવું તે શું પરિવર્તન આવ્યું કે હું એના તરફ ખેંચાવ છું? શું મને આટલા વર્ષો પછી એના સાથની ઝંખના થઈ છે? વિચારતા વિચારતા એનું મન એને સવાલો પૂછવા લાગ્યું. આ જ સવાલોના જવાબ એના મને એને આપ્યા, જે થયું તે, હવે તારા મનમાં એના પ્રત્યે કંઈ નફરત જેવું રહ્યું નથી તો વધ આગળ. એના મને એને આગળ વધવાનું કહેતા જ એના મને એક અણિયારો સવાલ કર્યો, એ શું એકલા રહેતા હશે કે પછી પેલી દેવયાની સાથે? ફરી એના મને જ આનો જવાબ આપ્યો, અત્યારે એ જેની સાથે રહેતો હોય એની સાથે રહેવા દે, સમય બદલાયો છે એમ એ પણ બદલાયો છે, દીકરી હવે મોટી થાય છે, દીકરીને હવે એના બાપની જરૂર છે અને તને પણ એક પતિની. બધું ભૂલી જા, સમય આવ્યે તારા આ મનનો સવાલ એને કરજે. મનમાં આ વિચારો ચાલતા હતા. રૂપલી વિચારોમાં અને વિચારોમાં મંદિર તરફ ગઈ. જ્યાં કબાટ હતો તે જ ખૂણામાં લાકડાનું મંદિર હતું. મંદિરમાં સિંદૂર હતું. આમ તો સિંદૂર મંદિર પૂરતું જ હતું, કારણ કે ઘરમાં કોઈ માંગ ભરતું નહોતું. રૂપલી મંદિર આગળ જઈ બેઠી. સાસુએ સવારમાં પૂજા કરી લીધી હતી એટલે દીવા કરવાનો સવાલ હતો નહીં. મંદિર આગળ બેસી રૂપલીએ મંદિરમાં નીચે રહેલું ખાનું ખોલ્યું અને એમાંથી સિંદૂરની ડબ્બી કાઢી. વર્ષો પછી સિંદૂરની ડબ્બીને હાથ અડકતા એનો હાથ થોડો ધ્રુજ્યો. સિંદૂરની ડબ્બી હાથમાં લઈ એને ખોલી. સિંદૂરની ડબ્બી ખોલી રૂપલીએ ચપટીમાં સિંદૂર લીધું અને જમણા હાથથી એણે એની માંગ ભરી. માંગ ભરતી વખતે એનો હાથ ધ્રુજ્યો એટલે થોડું સિંદૂર એની માંગની આજુબાજુ વેરાયું. એ કોઈનું પણ ધ્યાન ખેંચતું હતું. માંગમાં સિંદૂર ભરી સિંદૂરની ડબ્બી ખાનામાં મૂકી મંદિરનું ખાનું બંધ કર્યું અને એ ઊભી થઈ. ઊભી થઈ એ ફરી અરીસા સામે આવી. અરીસા સામે આવી એણે ફરી પોતાને નખશીખ નિરખી. પોતાને નખશીખ નિરખતા એનું ધ્યાન એની માંગ તરફ ગયું. આજે એ સંપૂર્ણ સ્ત્રી લાગતી હતી. થોડીવાર પોતાનું નિરીક્ષણ કરી એ ગોપીને ઉઠાડવા પોતે અને ગોપી જે કમરામાં સૂતા હતા એ કમરામાં ગઈ. કમરામાં જઈ ગોપીને ઉઠાડી. ગોપીએ આંખ ખોલી. ગોપીએ આંખ ખોલતા જ ગોપીનું ધ્યાન રૂપલીની ભરેલી માંગ તરફ ગયું, કારણ કે એ હંમેશા ખાલી રહેતી હતી પરંતુ આજે ભરેલી હતી અને ધ્યાન એના તરફ ખેંચાતું હતું.
ગોપીની નજર માંગ તરફ જતા જ એને અચરજ થયું. એ ઊંઘમાં હતી એટલે બરાબર વિચારી શકતી નહતી કે પૂછી શકતી નહતી. ગોપી જય શ્રી કૃષ્ણ બોલી ઊભી થઈ ગઈ. સવિતાબેને ગોપીને સવારમાં જય શ્રી કૃષ્ણ બોલીને ઉઠવાની ટેવ પાડી હતી. ગોપી ઉઠીને બ્રશ કરવા ગઈ. રૂપલી ગોપીને ઉઠાડીને રસોડામાં ગોપી માટે, સવિતાબેન માટે અને એના માટે ચા બનાવવા ગઈ. સવિતાબેન ઢાળિયામાં સાફ સફાઈ કરતા હતા. રૂપલી બહાર આવી એટલે એનું ધ્યાન રૂપલી તરફ ગયું, પરંતુ રૂપલી એનાથી થોડી દૂર હતી. નજરની થોડી ઝાખપને કારણે રૂપલીનું પરિવર્તન એના ધ્યાનમાં આવ્યું નહીં. રોટલી સવિતાબેને ઉઠીને બનાવી લીધી હતી. રૂપલીએ ચા બનાવી રસોડામાંથી જ બંનેને બૂમ પાડી, એ હાલો સા થઈ ગઈ સે. રૂપલીનો બોલવાનો લહેકો અલગ હતો અને બોલવાના લહેકામાં ઉત્સાહ ઝળકતો હતો. રૂપલીની બૂમ સાંભળી સવિતાબેન અને ગોપી વારાફરતી રસોડામાં આવ્યા. રૂપલી ગેસના ચૂલાની પાસે બેઠી હતી. સવિતાબેને એની સામે બેઠક લીધી અને ગોપી રૂપલીની બાજુમાં બેઠી. ત્રણેય ચા, રોટલી અને અથાણા સાથે સવારનો નાસ્તો કરતા હતા. નાસ્તો કરતા કરતા ગોપી ત્રાસી નજરે એની મમ્મી સામે જોઈ લેતી હતી. એનું ધ્યાન એની મમ્મીની માંગ ઉપર અને એના મમ્મીના ચહેરા ઉપર ઉપસેલી ખુશીની લહેર ઉપર કેન્દ્રિત થતું હતું. ગોપી એની મમ્મી સામે ત્રાસી નજરે જોઈ સવિતાબેન સામે જોઈ લેતી. આવું વારંવાર થતું હતું. એકવાર સવિતાબેન અને ગોપીની નજર મળી. નજર મળતા જ ગોપીએ એના મમ્મી તરફ જોવાનો સવિતાબેનને ઈશારો કર્યો. સવિતાબેન એ ઈશારાને સમજી શક્યા નહીં. આવું 2 થી 3 વાર થયું. એ ગોપીનો ઈશારો સમજી શક્યા નહીં. ત્રણેયે નાસ્તો પૂરો કર્યો. ઘરમાં બધાએ બીજો એક ક્રમ પણ રાખ્યો હતો. નાસ્તો કરીને કે જમીને પોતપોતાની થાળી અને વાટકા વાસણ ધોવાની જગ્યાએ મૂકી દેવાના. આ ક્રમ મુજબ ગોપી ઊભી થઈ પોતાની થાળી મૂકવા રસોડાની બહાર નીકળી. એની પાછળ સવિતાબેન નીકળ્યા. ગોપી અને સવિતાબેન વાસણ ધોવાની જગ્યા એટલે ચોકડી આગળ ભેગા થઈ ગયા. બંને ભેગા થતા જ ગોપી બોલવા ગઈ, બા તમે. એ આટલું બોલી ત્યાં સામેથી એની મમ્મી આવતી દેખાઈ. એને બોલવું હતું, બા તમે મારી મમ્મી તરફ ધ્યાન આપ્યું? પરંતુ રૂપલીને એની તરફ આવતી જોઈ એણે વાત ફેરવી નાખી, બા તમારે કે મમ્મીને શેરથી કાંઈ મંગાવવું છે? આ સાંભળી સવિતાબેને થાળી ચોકડીમાં મૂકતા ગોપી સામે જોયું અને હસવા લાગ્યા. જ્યારે રૂપલીએ જવાબ આપ્યો, મોઢે લગાડવાનું કાંઈ મળે તો લેતી આવજે. બોલવાનું પૂરું કરી રૂપલીએ એક ટકોર પણ કરી, તારા પપ્પાની જેમ તારો હાથ ફોરો સે એટલે બહુ મૂંધું ના લેતી.
રૂપલીની વાત અને ટકોર સાંભળી દાદી અને પૌત્રી રૂપલી સામે દંગ થઈને જોવા લાગ્યા. બંનેને રૂપલીએ આ બંને વસ્તુઓ પહેલીવાર કહી હતી. આ પહેલા ગોપી જ્યારે એની મમ્મીને સારી રીતે મેકઅપ કરવાનું કહેતી ત્યારે રૂપલી જવાબ આપતી, હવે મારે તૈયાર થઈને જાવું કિયા, તું તૈયાર થા ઈમાં મને ખુશી થાય છે. એ જ મમ્મી આજે એની પાસે મેકઅપનો સામાન મંગાવતી હતી. એ સામાન મંગાવતી હતી ત્યાં સુધી ઠીક હતું, પરંતુ આજે પહેલીવાર ગોપી સામે ગોપીની સરખામણી એના પાપા ચીમન સાથે કરી હતી. આ સાંભળી સવિતાબેન પણ દંગ રહી ગયા હતા. હકીકતમાં સવિતાબેનને આ સરખામણી અંદરથી ગમી ન હતી. ગોપીમાં ચીમનનો એક અંશ પણ આવે એ એને મંજૂર હતો નહીં. ગોપીએ એની મમ્મીમાં આવેલું પરિવર્તન નોંધ્યું. એ એની દાદીને એકલી ક્યારે મળે એની રાહ જોવા લાગી. સાથે સવિતાબેન પણ રૂપલી એકલી ક્યારે મળે એની રાહ જોવા લાગ્યા. સાથે ગોપીના ચહેરાના હાવભાવ સવિતાબેને વાંચી લીધા. ગોપી કાંઈ પૂછે એ પહેલા સવિતાબેન બોલ્યા, સોળીઓ હવાર હવારમાં ઊભી કિયા રહી ગઈ? ગોપી તું વાઈસવા બે, સંપા હમણાં આવતી હઈશે ને રૂપલ હાઈલ આપણે બેય કામે વર્ગીએ, ગોપીને નિહાયરે જાવાનો સમય થઈ જાહે. ચંપા ક્યારેક રોકાતી તો ક્યારેક એના બાપુ સાથે એના ઘરે ખેતરમાં જતી રહેતી. ગોપી વાંચવા અને લેશન કરવા કમરાની અંદર જતી રહી, પરંતુ આજે એનું મન એના દાદી એને ક્યારે એકલા મળે એની ઉપર કેન્દ્રિત હતું. સવિતાબેન અને રૂપલી કામે વળગ્યા. ગોપીને સવિતાબેન સાથે એકલા મળવાનો મોકો મળ્યો નહીં. બસનો સમય થતાં એ સ્કૂલે જવા નીકળી.